રાજ્યમાં સુસવાટા મારતા પવનો ફૂંકાયા, ફરી શિયાળાનો અહેસાસ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં ફરી શિયાળાએ યુટર્ન માર્યો છે. ગુજરાતના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. વહેલી સવારથી ઠંડા પવન ફૂંકાવા લાગતા લોકોને ફરી ગરમ વસ્ત્રોમાં ઢંકાવાનો વારો આવ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં તાપમાન 5થી 7 ડિગ્રી ગગડ્યું. કાતિલ પવનો ફૂંકાતા લોકો ઠર્યા. ખાસ કરીને દરિયાકાંઠે 45થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 24 કલાક સુધી દરિયાકાંઠાના વિસ્તારમાં 45થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી. હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેથી નલિયામાં 9.2 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. જોકે 24 કલાક બાદ ફરી ગરમીનું જોર વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉનાળાની શરૂઆતમાં રાજ્યમાં તાપમાન ફરી ઘટશે.
एक प्रेशर ग्रेडियंट बना हुआ है, कल भी था, आज भी प्रेशर ग्रेडियंट बढ़ा हुआ है, इसके लिए विंड स्पीड बहुत ज़्यादा है समुद्र में। और जो टेम्परेचर ये डाउन हुआ है, हम कल भी बोले थे, जो northerly wind, northerly to northerly, north easterly wind अभी यहाँ से पास कर रहा है, इसके लिए टेम्परेचर डाउन हुआ है।
કાળઝાળ ગરમી વચ્ચે હજુ ડોકિયા કરતો રહેશે શિયાળો. થોડા દિવસ ગરમીના આકરા રાઉન્ડ બાદ મંગળવારથી રાજ્યભરમાં ઠંડા પવનોના કારણે ઠંડક પ્રસરી છે. 30 કિલોમીટરથી વધુની ઝડપથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે તાપમાન એકાએક ગગડી ગયું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના દાવા પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી ગયું હોવાથી ફરી એક વખત ઠંડક પ્રસરી છે. જોકે આ ઠંડક લાંબો સમય નહીં ટકે અને 3-4 દિવસ બાદ ફરી તાપમાન ઉંચકાશે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ગરમી વધશે. દક્ષિણ ગુજરાતમાં 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે ગરમીનો પારો. ત્યારબાદ ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસરના કારણે ફરી એક વખત તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. એટલું જ નહીં, વાદળછાયું વાતાવરણ પણ આવતા સપ્તાહે જોવા મળી શકે છે.
હમણાં વાતાવરણમાં ઠંડક આવેલ છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ હટી જતાં વાતાવરણમાં ઠંડક આવતું હોય છે. આમ છતાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચ એપ્રિલમાં આવ્યા કરશે અને ઠંડીમાં વધઘટ રહેવાની શક્યતા રહેશે. તારીખ 8થી 14માં એક બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેટ ધારા પણ દક્ષિણવર્તી છે.
સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની મબલક આવક થઈ છે. ગોંડલ યાર્ડમાં 1.75થી 2 લાખ ગુણી ધાણાની આવક જોવા મળી હતી. યાર્ડ બહાર બંને બાજુ 1800થી 2000 વાહનો, 6થી 7 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી. તો હરાજીમાં ધાણાના 20 કિલોના ભાવ 900 રૂપિયાથી 2150 સુધીના બોલાયા અને ધાણીનો 20 કિલોનો ભાવ 1000થી 3000 રૂપિયા સુધીનો બોલાયો. ત્યારે અન્ય કોઈ જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ધાણાની આવક સદંતર બંધ કરવામાં આવી છે. રાજકોટમાં ખુલ્લેઆમ દારૂની પાર્ટીઓ થઈ. દારૂબંધી વચ્ચે રાજકોટમાં દારૂ પીવા માટે ખુલ્લેઆમ બાર ખુલ્યું. એક દેશી દારૂના બુટલેગરે દેશી દારૂ પીવા માટે બાર જેવી વ્યવસ્થા કરી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો ખુલ્લેઆમ દારૂ પી રહ્યા છે. કોઈ રોકટોક વગર લોકો દેશી દારૂના જામ છલકાવી રહ્યા છે. કેટલાક લોકો નીચે બેસીને દેશી દારૂની પાર્ટી કરી રહ્યા છે. રંગીલા રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થયા. મહત્વનું છે કે અગાઉ પાનના ગલ્લા પર દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે હવે ફરી એક વખત દેશી દારૂના વેચાણનો વિડીયો વાયરલ થયો.
લગ્નમાં નાચવા બાબતે ભાજપના જ બે નેતાઓ માથા ફોડતા જોવા મળ્યા. નર્મદાના તિલકવાડાના ભાવપુરા ટેકરા પાસે લગ્નમાં ડાન્સ કરવા બાબતે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ અને ભાજપ જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી વચ્ચે ધીંગાણું સર્જાયું. દાવા પ્રમાણે ગામમાં વરઘોડાને લઈને પહેલા માથાકૂટ થઈ, બાદમાં ભાજપના જ નેતા અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રી અરુણ તડવી સામસામે આવી ગયા. એકને હાથમાં ઈજા પહોંચી અને બીજાનું માથું ફૂટતા ટાંકા લેવા પડ્યા. આ ઘટનાને ભાજપના જ આગેવાનો વચ્ચે ચાલી રહેલી જૂથબંધીનું પરિણામ પણ ગણાવવામાં આવી રહ્યું છે. આ મારામારીની ઘટનામાં જિલ્લા પંચાયત પ્રમુખ, તેમનો પુત્ર, આદિજાતિ મોરચાના મહામંત્રી સહિત 10 જેટલા લોકોને ઈજા પહોંચી છે. દાહોદમાં કાપડ અને ચાદર વેચવાની આડમાં લૂંટ, ઘરફોડ ચોરી કરનાર ઝડપાયા. દાહોદ જિલ્લામાં ફેરિયા તરીકે કાપડ અને ચાદર વેચવાની આડમાં લૂંટ, ઘરફોડ જેવા ગંભીર ગુનાઓ આચરનારી આંતરરાજ્ય ગેંગ પોલીસના સકંજામાં આવી. આરોપીઓ ગોધરાના લીમખેડામાં બાઇક ચોરી કરી દાહોદના પડાવમાં વેપારીની દુકાન અને ગોધરા ખાતે ઘરફોડ ચોરીને અંજામ આપવાના હતા. જોકે લોકો આ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે તેમને ઝડપી લીધા. પોલીસે 3 આરોપીઓને ઝડપી તેમની પાસેથી 2 દેશી તમંચા, 10 કાર્ટીજ તેમજ ચોરીની 2 બાઇક સાથે ઝડપી પાડ્યા છે. આંતરરાજ્ય ગેંગના 8 પૈકી 3 સભ્યો દાહોદમાં ગુનાને અંજામ આપવાના હતા. પકડાયેલા ત્રણેય આરોપીઓએ સૌપ્રથમ લીમખેડામાં બાઇક ચોરીને અંજામ આપી હતી, જે અંગે પોલીસે સીસીટીવીના કેમેરાના આધારે તપાસ કરતા આરોપીઓ ઝડપાઈ ગયા અને તેમની પૂછપરછ કરતા આ લોકો ગેંગના સભ્ય હોવાનો પર્દાફાશ થયો. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. માળિયાના ખીરઈ ગામે દારૂની રેડ કરવા ગયેલી પોલીસ પર હુમલો. મોરબી જિલ્લામાં બુટલેગરોને હવે પોલીસનો પણ ડર નથી. માળિયા તાલુકાના ખીરાઈ ગામે દારૂની રેડ કરવા ગયેલી માળિયાની પોલીસની ટીમ પર અંદાજે 20 જેટલા શખ્સોએ પથ્થરમારો કર્યો. પોલીસ પર બુટલેગરોએ હુમલો કરતા નાસભાગ મચી ગઈ. પથ્થરમારો કરવામાં આવતા 5 જેટલા પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા, જેમણે પ્રથમવાર માટે માળિયા સરકારી હોસ્પિટલ, ત્યારબાદ વધુ સારવાર અર્થે મોરબીની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ બનાવ અંગે જાણ થતાં ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ પોલીસ પર હુમલો કરનાર મહિલાઓ સહિતના શખ્સોને શોધી કાઢવા તપાસ હાથ ધરી. ઘટના સ્થળેથી દેશી દારૂ, ઘાતક હથિયારો મળ્યા છે. અમદાવાદમાંથી જુગારધામ પકડાયું. અમદાવાદ શહેરમાંથી જુગારધામ પકડાયું. અમદાવાદના છેવાડે આવેલા શીલજ ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપી પાડ્યું છે. એસએમસીએ રેડ દરમિયાન 16 લાખ રોકડ, મોબાઈલ ફોન, વાહનો સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. શીલજ ગામમાં જાહેરમાં 14 જુગારીઓ જુગાર રમતા હતા, ત્યારે એસએમસીની ટીમે રેડ કરીને કાર્યવાહી કરી હતી. એસએમસીએ રેડ કરતા સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. તમામ જુગારીઓ સ્થાનિક હોવાનું હાલ તપાસમાં સામે આવ્યું છે. એસએમસીએ રેડ દરમિયાન વાહનો તેમજ મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. જુગારીઓ અંદર બહારનો જુગાર રમતા હતા. 13 આરોપીઓ હાલ પણ વોન્ટેડ છે. કુલ 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સાયબર ગઠિયાઓએ અરવલ્લી જિલ્લા કલેક્ટરનું નકલી એકાઉન્ટ બનાવ્યું.
અરવલ્લી જિલ્લાના લોકો કલેક્ટરના નકલી એકાઉન્ટથી ચેતીને રહેજો, કેમ કે અરવલ્લી જિલ્લા કલેક્ટરનું નકલી એકાઉન્ટ બન્યું છે. સાયબર ગઠિયાઓએ અરવલ્લી કલેક્ટરને પણ છોડ્યા નથી. કલેક્ટરના ફોટા સાથે નકલી આઈડી બનાવ્યું છે. નકલી આઈડીથી મેસેજ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. કલેક્ટરના પરિચિતોને વોટ્સએપના નકલી આઈડીથી મેસેજ કરાયા હતા. આ વાતની જાણ થતાં આઈએએસ પ્રશસ્તિ પારીકે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા કરી અપીલ. ફેક આઈડીનો સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી હતી કે ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો છે. ફરિયાદ કરાતા સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી. છોટાઉદેપુરમાં નળથી જળમાં થયું છળ, અનેક ગામમાં નથી.